કરજણ ટોલનાકા પાસેથી ટ્રકમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થાને એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડ્યો હતો. કરજણ ટોલનાકા પાસે એલસીબીની ટીમે ટ્રકમાં લઈ જવાતા રૂપિયા સત્તાવન પોઈન્ટ બાવીસ લાખના દારૂના જથ્થાને ઝડપી પાડ્યો હતો. દારૂની એક હજાર એકસો સત્તાવન પેટી, બિયરના ઓગણત્રીસ હજાર આઠસો એંસી ટીન, ટ્રક અને ફોન મળી કુલ સડસઠ પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ એલસીબીએ કબજે કર્યો હતો. જિલ્લા એલસીબીની ટીમે કરજણ ટોલનાકા પાસેથી પસાર થતી મહારાષ્ટ્ર રજિસ્ટ્રેશનની ટ્રક પકડી હતી. ટ્રકની તપાસ કરતા દારૂની એક હજાર એકસો સત્તાવન પેટી સાથે બિયરના ઓગણત્રીસ હજાર આઠસો એંસી ટીન મળી આવ્યા હતા. ટ્રકનો ડ્રાઈવર રાજેશ વેનિશમલ જેસવાલી રહે રાજસ્થાન સોસાયટી, સૈજાપુરા, બોધા, નરોડા પાટિયા, અમદાવાદ, મુંબઈથી દારૂ ભરેલી ટ્રક લઈને નીકળ્યો હતો. બન્ના નામના શખ્સે ટ્રકમાં દારૂ ભરાવ્યો હતો, જે બાદ બન્નાના કહેવાથી તે નેશનલ હાઈવે પર આગળ વધી રહ્યો હતો. ટ્રક ડ્રાઈવર સાથે વોટ્સઅપ કોલથી સંપર્કમાં હતો. એલસીબીએ દારૂના વિપુલ જથ્થા સાથે મોબાઈલ ફોન, દોરડું અને ટ્રક મળી કુલ રૂપિયા સડસઠ પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલે કરજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો.